નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 19 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક સેમ કાલ જેવી જોવા મળી છે. 6000 આસપાસ ગુણીની આવક અત્યારે હાલ જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ હતું. ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમે જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો, એક 18ના પિલોરથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો એ બાજુ જાસી જાણસી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ.
એમ નહીં, એટલે ચાલવા પડે તમારે ને. બાપાઈ નો આવે પરેશભાઈ.
1100 રૂપિયાનો ભાવ છે. 23નો મગફળીનો માલ સારો છે, 1100 રૂપિયામાં વેચાણું છે 23.
1100 રૂપિયા બરોબર છે ને? એક હાલો રેડી છ 11 6, હા, 11 ને 6 રૂપિયા લખજે ભાઈ.
1106 રૂપિયાનો ભાવ છે. આ 39 નંબર, જૂનું 39 નંબર છે. 1106 રૂપિયાનો ભાવ છે, 1106.
30, 32, 41, 43, 51, 56, 56, 61, 60, 71, 72, 1081, 1081, 1081.
1081 રૂપિયાનો ભાવ છે. 1081 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, માલ 1081 રૂપિયામાં વેચાણી, 1081.
હાલો સમજો, 1000 રૂપિયા તારા કે. હા, 1000 માં લખજે ભાઈ રાધે.
1000 રૂપિયા ભાવ છે. 39 નંબર મગફળી છે, ઉનાળુ નવું 39 નંબર છે, 1000 રૂપિયામાં વેચાણું છે.
ચાલુ રાખજો. 31, 41, 51, 1051, 56, 61, હા, 1061 રૂપિયા લખજે ભાઈ વિધિ.
1061 રૂપિયાનો ભાવ છે. 1061 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, 1061 રૂપિયામાં મગફળી વેચાણી. 39 નંબર છે, 1061 રૂપિયામાં મગફળી વેચાણી.
951, 2, 6, 11, 16, 21, 26, 31, 9 31.
931 રૂપિયાનો ભાવ છે. વજનમાં હળવું છે અને ધૂળવાળો ભાગ જોવા મળી રહ્યો છે. વજનમાં હળવું અને ધૂળવાળો ભાગ જોવા મળી રહ્યો છે. 931 રૂપિયામાં વેચાણી.
હાલો, નવું નવું હતા.
1, 11, 21, 31, 31, 9 31, 36, 9 36 રૂપિયા, 41, 1 46,
એ સારું, એ ઢૂંઢિયા. ભરત ઢૂંઢિયાનો.
9 46, 51, 56. આ 9 ને 56 લખજે ભાઈ, કે બધું કર્યું ભાઈ, 9 56 કર્યું.
હાલે હાથ લે.
956 રૂપિયાનો ભાવ થયો છે. આ પણ 39 નંબર મગફળી છે.
લખાવી દો બધી. હાલો, હાથ હાથ.
956 રૂપિયાનો ભાવ છે. વજનમાં હળવી છે. 956 રૂપિયાનો ભાવ રહ્યો.